છે અને આપણે જઈએ છીએ કામે. તમે ભાગોમાં પાછલો કેમેરો છે મારી બાજુ છે, એટલે આપણે ટિફિન બની ગયું છે, આપણે નહીં રહી ગયા છીએ હવે કામે. આવી ગયા છીએ કામે. અને આજનું મિશન હતું એક બાર હાક લગાડવાની હતી અને આ ત્રણ બાર હાકોને ફોટા ફ્રેમ કરવાની હતી. થોડુંક મોડલિંગ કરવાની હતી આ પટિયુંને. આ માર્બલની પટ્ટીઓ છે ફ્રેમની, આ પટ્ટીઓને મોડલિંગ કરવાની હતી. પણ આજે ગુરુવાર છે અને લાઇટ છે નહીં, એટલે લાઇટ કાંઈ આવવાની લાગતી નથી, એટલે આપણું કામ રહે આજે બંધ ને આપણે અત્યારે ઘેરે જવાનું થાય. તો કેવું લાગ્યું આપણું કામ કેજો. ઘરે આવ્યા છે, યાદ લાઇટ નથી એટલે ઘરે આવ્યા તો અમારે ઈશાની બેન બધું મેકઅપ બોક્સ ખોલીને બેઠા છે. શું કરો છો ઈશાની બેન?
મેકઅપ.
શું શું છે આ લિપસ્ટિક કર્યું લાગે? સામું જોવો તો. ઓહો હો, હતું એટલું બધું સોંપડી દીધું. શું શું છે તમારી પાસે?
આ પાવડર છે.
હા, એ પાવડર છે. બીજું?
આ બંગડી છે નવી.
નવી બંગડી છે. હા, પછી
પછી મારી મમ્મીની બંગડી મેં લીધી.
તારી મમ્મીની બંગડી હોય છે કે લઈ લીધી?
હા.
એ થોડી તને થાય.
જોઈ લે પેલા, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
હા, બીજું શું છે? ભાઈને આવી ગયો છે તાવ, એટલે દવા લઈને આવ્યા છે ને ભાઈ હુતા છે.
જોઈ લે, અહીંયા આમ જોવાનું. બે બી.
બેનને મેકઅપ આવડતું નથી, કરવા બેસી ગયા છે. હા, તો તાર પપ્પાને મેકઅપ કરી દે. હાસી વાત, મસ્તી નો કરી દે હો. પેલા ફાઉન્ડેશન લગાડાય.
ફેસ ઉપર ન કહેવાય, મોઢા ઉપર કહેવાય.
હા, મોઢા.
હા એમ.
ફાઉન્ડેશન એટલે ફેસ. હરખું રાખો મોઢું આમ.
મને ભૂતળો બનાવવાની તૈયારી કરે છે. બે બાજુ નથી કરવું, એક બાજુ કરાય.
બોલતું જવાનું. આ શું કર્યું?
પાવડર.
હા, ફાઉન્ડેશન.
ફાઉન્ડેશન લગાડી દીધું છે મને મોઢે.
હવે
હવે આને બંધ કરી દેવું.
બેન કરજો, બેન કરજો, બગડી જાહે બધું. હવે પપ્પા નહીં લઈ દે કાંઈ તને પાછા.
એની હાટુ એક કિલાનો ફાઉન્ડેશન નો ડબ્બો હજી ક્યાંક કબાટમાં પીડ્યો છે.
હવે આ
છે.
ઓનલાઈન શોપિંગ કરી હતી.
ના, ભાઈ ને તાવ આવ્યો તે ભાઈ નો નિશા જત બેન નો જા.
હા,
હવે આ કરી દીધું તો પપ્પાને આ
હા, એને શું કહેવાય?
આંખમાં લગાવવાનું.
આંખમાં લગાડવાનું કહેવાય.
એનું નામ કઈ હોય કે
આઈ આઈ લેસન કે એવું કાંઈક આવે.
આઈલર કહેવાય. શું કહેવાય તો?
નો કહેવાય આઈલર, નો કહેવાય, Eye shadow.
Eye shadow, eye સાઈડો,
Eye shadow.
Eye shadow. Shadow નથી ને નાકમાંથી નીકળી.
મસ્ત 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 ગોલ્ડન.
એક કાળી એક ધોળી નહીં કરતી હો.
એક કેવા કલરની કરી? બીજા બીજે બે અલગ અલગ ધોળો ગોલ્ડન. બસ હવે કઈ બીજું લગાડવાનું આવે? પાવડર લગાડી દે. બે ગાલમાં હોય.
પછી મને તાવ મારું ટીવું કરી દેજે ને તો નજર લાગશે.
કરવાની જરૂર નથી. કા સૌ તમે કર દે કર દે લે છે.
હમ હમ મારે નથી કરવું લિપસ્ટિક.
હા, તે કર્યું એટલું કર.
એટલું બધું મને અંદાજ હોય.
તે કેટલું કર્યું એટલું નથી કરવું, રે દે જાહે નહીં, વોટરપ્રૂફ છે.
હમ હલો, આપણો મેકઅપ થઈ ગયો છે પૂરો.
બીજું તો બધું ધોવાઈ ગયું, ધોવાઈ જાય, લિપસ્ટિક નહીં જાય, લિપસ્ટિક વોટરપ્રૂફ છે.
તો આપણે કેવા લાગીએ છીએ?
વાઈન
ઈશાની બેને આપણને કરી દીધો છે મેકઅપ, તો આપણે કેવા લાગીએ છીએ?
કેવા લાગે છે ઈશુ તાર પપ્પા?
મસ્તીના મસ્તીનો મેં મસ્તીનો કહી દીધો હતો, મસ્તીના
મસ્તી ના લાગે છે. હા, તારે મોટો થઈને પાર્લર વાળી બનવાનું છે, પાર્લર ખોલવાનું છે તારે, બધાને ભૂતળા બનાવવાનું છે.
હે આ ભૂત
તો ભૂતળા જ બનાવી તું તો.
આવા બનાવવાનું કે બધાને
નદી અને છોકરા નદીએ નાય છે. આ છોકરો નદીમાં હુઈ ગયો છે આડો. તાવ આવી ગયો તો નદીએ નાવા આવ્યા છે. ભાઈને મજા આવી ગઈ છે. એ ભાગ્યો. જો અહીંયા અહીંયા સ્ટન્ટ કરવાના દીકરા થાય છે, વાગી જાહે. પાણીમાં સબસબિયા બોલાવે છે બે ભારું.